આજે હું શેર કરીશ તમારી સાથે ખાટા ઢોકળાની રેસીપી, મગ મિક્સ દાળ ખાટા ઢોકળાની રેસીપી. તો અહીંયા આગળ એક વાડકી આપણે અડદની દાળ લઈ લઈશું, એક વાડકી તુવેરની દાળ, અડધી વાડકી ચણાની દાળ લઈશું, અડધી વાડકી મસૂરની દાળ લઈશું, 2 વાડકી મગની દાળ લઈશું આપણે, છોડા વગરની મગની દાળ, અને 2 વાડકી ચોખા લઈશું આપણે. અહીંયા મેં આ વાડકીથી માપ લીધું છે, તમે કોઈ બી વાડકીથી માપ લઈ શકો છો. હવે આપણે 2-3 પાણી એને સરસ ધોઈ દઈશું. અહીંયા 2-3 પાણીએ ધોઈ લીધું છે. હવે આપણે ખાટી છાશમાં એને પલાળીશું. અહીંયા 2 કપ આપણે ખાટી છાશ લીધી છે, અડધો કપ પાણી લઈશું આપણે. હવે આપણે મિક્સ કરી લઈશું એને અને આપણે 5થી 6 કલાક માટે એને પલાળી દઈશું. કલાક થઈ ગયા છે, તો આપણે જોઈ લઈશું. હવે આપણી સરસ એવી દાળ બધી પલળી ગઈ છે. હવે આપણે એને પીસી લેવાનું છે. હવે મિક્સરમાં આપણે એડ કરી દઈશું. પાણી નથી લેવાનું, આપણે આ છાશ છે એની જોડે જ આપણે એ જ એડ કરીને પીસી લેવાનું છે. આ છાશ લઈને આપણે પીસી લઈશું એને. હવે પીસી લેવાનું છે આપણે. હવે આપણે આ રીતનું પીસી કાઢ્યું છે બેટર. આ રીતનું બેટર બનાવી દેવાનું છે. હવે આપણે બાઉલમાં લઈ લઈશું બેટરને અને આ રીતે બીજું પીસી લઈશું આપણે. હવે આપણે બીજું બેટર પીસવાનું છે આ રીતે. તેમાં એક આદુનો ટુકડો અને લીલા મરચાં એડ કરીશું અને પીસી લઈશું આપણે. હવે આપણે આ બેટર પીસી લીધું છે. આ રીતનું બાઉલમાં કાઢી લેવાનું છે. હવે એમાં થોડી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અહીંયા મેં 2 ચમચી લીધું છે. મિક્સ કરી લઈશું આપણે. આ રીતે બધું આપણે મિક્સ કરી લીધું છે. હવે 5 મિનિટ માટે આપણે એને રેસ્ટ આપીશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે. આપણે આ રીતે આપણું સેટ થઈ ગયું છે ખીરું. હવે આપણે ઢોકળા ઉતારી લઈશું. અહીંયા પ્લેટને તેલથી ગ્રીસ કરી લઈશું. હવે તેલથી ગ્રીસ કરી લીધી છે પ્લેટને આપણે. હવે થોડુંક ખીરું આપણે બીજા બાઉલમાં કાઢીશું. હવે આપણે એમાં એક ઈનો એડ કરીશું. અહીંયા થોડી 1/4 ચમચી જેટલો થોડુંક પાણી એડ કરીશું, ચમચી જેવું, અને મિક્સ કરી લઈશું.
હવે મિક્સ થઈ ગયું છે. હવે પ્લેટમાં એડ કરી દઈશું આપણે ગ્રીસ કરેલી તેલવાળી. હવે ઉપર આપણે થોડુંક લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. હવે સ્ટીમ થવા મૂકી દઈશું. અહીંયા સ્ટીમ કરવા માટે પહેલેથી જ પાણી ગરમ કરવા મૂકી. હવે આપણે પ્લેટ મૂકી દઈશું. હવે ઢાંકીને આપણે 10થી 15 મિનિટ આપણે સ્ટીમ થવા દઈશું. હવે 10થી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઢોકળા ચેક કરી લઈશું. તો ચપ્પુ આપણું ક્લીન બહાર નીકળે છે એટલે આપણા ઢોકળા રેડી છે. તો હવે થોડીક વાર આપણે ઠંડા થવા દઈશું ઢોકળાને. હવે થોડાક ઠંડા થઈ ગયા છે. હવે આપણે કટ લગાડીશું એમાં. બીજી બાજુ લગાડી દઈશું. હવે આ રીતે આપણે બીજા ઢોકળાની ડીશ બી મૂકી દઈશું ને આને આપણે બાઉલમાં કાઢી લઈશું. તો જોઈ શકો છો, એકદમ પોચા આપણા એવા ઢોકળા રેડી થઈ ગયા છે. હવે આપણે બાઉલમાં ઢોકળાને કાઢી લઈશું. આ રીતે બાઉલમાં લઈ લઈશું અને પછી વઘારી લઈશું આપણે ઢોકળાને. હવે આપણે બાઉલમાં કાઢી લીધા છે અને ઢોકળા પછી આપણે વઘારી લઈશું. બીજી પ્લેટ ઢોકળાની કરીને પછી વઘારી લઈશું. બનાવીશું ધાણાની ચટણી બનાવીશું, ઢોકળા સાથે સર્વ કરીશું. તો એક બાઉલ ધાણા લઈ લીધા છે, એક આદુનો ટુકડો અને બે લીલા મરચાં તીખા, સ્વાદ પ્રમાણે મીઠું, અડધું લીંબુ એડ કરીશું આપણે. તે આપણી ચટણી ખાટી મીઠી બનાવીશું. થોડી ચપટી હિંગ એડ કરીશું. આમાં એક ચમચી આપણે ખાંડ એડ કરીશું અને અડધી ચમચી જીરું. હવે એમાં થોડું પાણી એડ કરીશું અને ચટણીને પીસી. ચટણીમાં બે ઢોકળા એડ કરીશું. મેં તો ભૂલી જ ગઈ ઢોકળા એડ કરવાનું, તો આપણે બે ઢોકળા એડ કરીશું. આપણે એવી સરસ ચટણી પીસાઈ ગઈ છે ઢોકળાની, જોઈ શકો છો. આપણા બધા ઢોકળા રેડી થઈ ગયા છે. હવે આપણે વઘારી લઈશું એને. હવે ઢોકળા વઘારવા માટે આપણે તેલ લઈ લઈશું કઢાઈમાં. તો અહીંયા આગળ આપણે એક પર બીજું થોડુંક લઈશું, અડધી દોઢ પર આપણે તેલ લઈશું અને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રઈ એડ કરીશું અંદર. તો અહીંયા બે મોટી ચમચી આપણે રઈ એડ કરીએ છીએ. તો ઢોકળામાં રઈ હોય એટલે સારી લાગે આપણને ઢોકળા. અહીંયા રઈ તતડી ગઈ છે, હિંગ એડ કરીશું ચપટી અને કડી લીમડી, લીલા મરચાં એડ કરીશું અને સફેદ તલ એડ કરીશું 2 ચમચી. હવે એડ કરી દઈશું ઢોકળા આપણે કરી લઈશું.
મિક્સ થઈ ગયા છે. એક બાઉલ આપણે ધાણા એડ કરીશું. હવે મિક્સ કરી લઈશું. ખાંડનું પાણી બી એડ કરી શકો છો, પણ અહીંયા અમે આપણે ખાટા બનાવ્યા છે એટલે ખાટા ઢોકળા જ આપણે ખાવાના છે, એટલે અહીંયા આગળ મેં ખાંડનું પાણી એડ નથી કર્યું. અહીંયા આપણા ઢોકળા રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. એને પ્લેટમાં સર્વ કરી લઈશું ઢોકળાને. અહીંયા ઢોકળા લઈ લીધા છે. હવે આપણે ચટણી લઈ લઈશું. મિક્સ દાળના ઢોકળા, ખાટા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં. આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.